DNTV, a leading local news channel of Vadodara.
Songadh નગરપાલિકા વિસ્તારમાં રખડતા ઢોરને પકડવા અંગે સોનગઢ નગરપાલિકાને આદેશો આપવામાં આવ્યા હતા. સોનગઢ નગરપાલિકા વિસ્તારમાં રખડતા ઢોર વાહન વ્યવહારમાં અડચણરૂપ ન બને અને ઢોરથી કોઈ પણ પ્રકારની જાનહાનિ ન થાય તે માટે નામદાર કોર્ટ અને રાજ્ય સરકાર દ્વારા ઢોરોને પકડવા અંગેનો આદેશ આપવામાં આવ્યો છે. સોનગઢ નગરપાલિકા દ્વારા રખડતા ઢોરમાં છેલ્લા 7 દિવસમાં નગરપાલિકાના ચીફ ઓફિસર ધર્મેશભાઈ ગોહિલની સૂચનાથી નગરપાલિકાની ટીમે વિવિધ વિસ્તારોમાંથી રખડતા ઢોરોને પકડી પાડ્યા હતા. છેલ્લા ઘણા સમયથી શહેર વિસ્તારમાં જાહેર માર્ગો પર રખડતા ઢોર વાહન વ્યવહારમાં અડચણ ઊભી કરતા હતા અને કેટલાક નાગરિકોની ફરિયાદ બાદ પાલિકાની ટીમ દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં રખડતા ઢોરને પકડવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. પાલિકા દ્વારા રખડતા ઢોરને પાંજરાપોળમાં મોકલી આપવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તેમજ શહેર વિસ્તારમાં હજી પણ રખડતા ઢોર પકડવાની ઝુંબેશ ચાલી રહી છે.